સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો અને આગળ પણ મજામાં જ રહેજો. તો મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પરમાર ગેમરમાં તમારો બધાનું. અને આજે આપણે વાત કરવાના છીએ મારા એક સબસ્ક્રાઈબર વિશે. તો મારા સબસ્ક્રાઈબરે મને મેસેજ કર્યો હતો વોટ્સઅપમાં કે ભાઈ, હું તમારો બહુ મોટો સબસ્ક્રાઈબર છું અને તમારા બધા જ વિડીયોને જોઉં છું, લાઇક કરું છું અને કોમેન્ટ પણ કરું છું અને મારા બધા જ મિત્રો સાથે વોટ્સઅપમાં શેર પણ કરું છું, જેથી કરીને એ પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે. એવી રીતે મેં તમારી યુટ્યુબ ચેનલમાં 10 સબસ્ક્રાઈબર વધાર્યા છે, તમે જઈને જોઈ લેજો. તો મેં તરત જ તે મારી યુટ્યુબ ચેનલ ઓપન કરીને જોયું તો સાચે જ તે મારી યુટ્યુબ ચેનલમાં પહેલાં કરતાં 10 સબસ્ક્રાઈબર્સ વધેલા હતા. તો ચાલો મિત્રો, આપણી આઈડીને આપણે લોગઆઉટ કરી લઈએ અને મારા સબસ્ક્રાઈબરની આઈડીને આપણે ઓપન કરીને જોઈ લઈએ. તો મેં મારી આઈડીને લોગઆઉટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો મિત્રો, મારા સબસ્ક્રાઈબરની આઈડીને આપણે લોગિન પણ કરી લીધી છે. તો લોગિન થાય છે ત્યાં સુધીમાં તમે વિડીયોને હજી સુધી લાઇક ન કરી તો લાઇક કરી નાખજો અને કોમેન્ટ ન કરી તો કોમેન્ટ પણ કરી નાખજો. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો આપણી ચેનલને, કારણ કે હું બધા જ તે મારા સબસ્ક્રાઈબરને ઓફર કરી જ દઉં છું, જે મારા રિયલ સબસ્ક્રાઈબર છે, જે મારા ડેલી વિડીયો જોવે છે અને લાઇક પણ કરે છે અને કોમેન્ટ પણ કરે છે. તો એ બધા જ મારા સબસ્ક્રાઈબરને હું ઓફર કરી દઉં છું અને તમને પણ હું ઓફર કરી દઈશ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો મિત્રો, આપણે આવી ગયા છે મારા સબસ્ક્રાઈબરની પ્રોફાઇલમાં. તમે જોઈ શકો છો 55મું લેવલ છે અને 5 વખત બીઆર રેન્કમાં હીરોઇકમાં ગયેલો છે અને સીએચ રેન્કમાં એક પણ વખત હીરોઇકમાં ગયેલો નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો 29 વાળી ઓફર છે, એટલે કે સ્પેશિયલ એરડ્રોપ છે અને 10 ડાયમંડ રોયલ વાઉચર છે. તો મિત્રો, આપણે જલ્દીથી એનું કલેક્શન જોઈ લઈએ કે કલેક્શનમાં કેવો છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી પૂરો જોતા રહો કાપ્યા વગર. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે એના કલેક્શનમાં આવી ગયા છે વોલ્ટમાં. તો તમે જોઈ શકો છો મિત્રો, વોલ્ટમાં તો આ બધા બંડલ છે એની પાસે. આ એક ડાયમંડ રોયલનું પણ છે અને આ એક બંડલ છે જે સારું એવું બંડલ છે, તમે જોઈ શકો છો મિત્રો. બાકી આ બીજા બધા બંડલ તો ફ્રીમાં મળેલા જ તે છે. આ મારો સબસ્ક્રાઈબર બહુ ટોપઅપ નથી કરતો લાગતો, તો તમે જોઈ શકો છો મિત્રો, આવું એનું કલેક્શન છે. અને આપણે ઇમોટની વાત કરીએ તો ઇમોટ પણ બધા ફ્રીમાં મળેલા જ તે છે, એક પણ ડાયમંડનો ઇમોટ નથી. અને આપણે વાત કરીએ આ બેકપેકની, તો બેકપેક પણ બધા ફ્રીમાં મળેલા જ તે છે. અને આ વ્હીકલમાં પણ બહુ ઓછા વ્હીકલ છે એની પાસે, તમે જોઈ શકો છો મિત્રો. અને એ બધા પણ ફ્રીમાં મળેલા જ તે છે. બાકી આપણે બીજી વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો બે મેજિક ક્લબ પણ છે આની આઈડીમાં, બે મેજિક ક્યુબ છે. તો ચાલો આપણે અંદર જોઈ લઈએ કે મેજિક ક્યુબમાં એક પણ સારું એવું બંડલ છે કે નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો મેજિક ક્યુબમાં આવા બધા બંડલ છે જે બહુ ખરાબ બંડલ છે, એક પણ બંડલ આમાંથી મને સારું લાગતું નથી, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે એનો મેજિક ક્લબ નથી બગાડવું. અને આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આવું એનું કલેક્શન છે અને આ એક ડાયમંડથી પણ લીધેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, બીજી બધી આ ક્રેટ પણ ઘણી એને સાચવેલી છે, તમે જોઈ શકો છો. એક બની MP40નું બોક્સ પણ છે.
અને બીજે બધી પણ ક્રેટો છે ઘણી બધી. તો તમે જોઈ શકો છો મિત્રો, એક બંડલ પણ તમને તો ખબર જ હશે કે આ બોક્સમાંથી તમને ગમે એ એક કેરેક્ટર પરમાનન્ટ તમે લઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે ખોટો ટાઈમ બગાડ્યા વગર જલ્દીથી ઓફરને પરચેજ કરીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે ઓફરને પરચેજ કરી લઈએ, 29 વાળી છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો તમે જોઈ શકો છો મિત્રો, અને તમારે પણ સ્પેશિયલ એરડ્રોપ લેવા હોય તો હું જરૂરથી લઈ દઈશ, તમે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. તો ચાલો મિત્રો, જલ્દીથી આપણે 29 રૂપિયા ઉપર ટેપ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા આપણે બાય ઉપર પણ ક્લિક કરી નાખીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે પ્રક્રિયા થઈ રહી છે અને ચૂકવણી પણ સફળ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
અને આપણે આઈડીમાં આવી ગયા છે ડાયમંડ પણ, તમે જોઈ શકો છો મિત્રો. આ બોક્સને આપણે ઓપન કરીને જોઈ લઈએ, ખરીદી પણ સફળ થઈ ગઈ છે. 100 ડાયમંડ છે અને પ્લસ 10 ડાયમંડ રોયલ વાઉચર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આઈડીમાં આવી ગયા છે 100 ડાયમંડ, 7 ડાયમંડ પહેલાંના જ હતા અને 100 ડાયમંડની આપણે ઓફર કરી, તમે જોઈ શકો છો મિત્રો. અને મારા સબસ્ક્રાઈબરે કીધું હતું મને કે મારે ડીજે અલોકવાળું ઇમોટ લેવું છે, તો આપણે ચાલો એ ઇવેન્ટમાં જલ્દીથી એન્ટર થઈને જોઈ લઈએ કે આપણને 107 ડાયમંડમાં શું શું વસ્તુ મળી શકે છે. તો મિત્રો, આપણે આવી ગયા છે આ ઇવેન્ટમાં અને તમે જોઈ શકો છો મિત્રો, આ એક બંડલ પણ આપણને મળી રહ્યું છે અને આ એક ઇમોટ પણ છે, ડીજે આલોકનું ઇમોટ, તમે જોઈ શકો છો મિત્રો. તો બંને આપણને 99 99 ડાયમંડમાં મળી રહ્યા છે. તો આપણે બંનેમાંથી કયું લેવું જોઈએ તમે કોમેન્ટમાં લખી નાખજો. તો આપણા સબસ્ક્રાઈબરે મને કીધું હતું કે મારે ડીજે આલોકવાળો ઇમોટ જોઈએ છે, તો આપણે ચાલો એને જલ્દીથી પરચેજ કરી દઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, બધા ઓપન થઈ ગયું છે અને આપણને મળી ગયું છે ડીજે આલોકવાળો ઇમોટ.
हूँ। मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
તો મિત્રો, આપણો સબસ્ક્રાઈબર કેટલો ખુશ થયો હશે જ્યારે એની આઈડીમાં ડીજે આલોકવાળો ઇમોટ જોશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણા સબસ્ક્રાઈબરની આઈડીમાં મેં બિલકુલ ફ્રીમાં ડીજે આલોકવાળો ઇમોટ એને પરચેજ કરી દીધું છે. તો અહીંયા એક મુફ્તની સ્પિન છે, તો ચાલો આપણે જલ્દીથી એને ફેરવીને જોઈ લઈએ કે 9 ડાયમંડનું આપણને લાગે છે કે કેટલા ડાયમંડનું લાગે છે લક. તો તમે જોઈ શકો છો મિત્રો, 75 ડાયમંડ, 75% છૂટ આપણને લાગી છે. તો અહીંથી આપણને આ બંડલ 214 ડાયમંડમાં જોવા મળી શકે છે. અને બીજી બધી પણ ઘણી વસ્તુ છે, તો ચાલો આપણે એ બધી વસ્તુને સાઈડમાં રાખીએ અને પહેલાં આપણે ઇમોટ જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં વોલ્ટમાં ઇમોટ આવ્યો છે, તો આપણે ચાલો જલ્દીથી ત્યાં જઈને જોઈ લઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે વોલ્ટમાં, અહીંયા ઇમોટવાળા સેક્શનમાં આપણે આવી જઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે એક ઇમોટ કાઢી નાખ્યો છે અને અહીંયા છેલ્લે ડીજે આલોકનો ઇમોટ છે, તો આપણે ડીજે આલોકનો ઇમોટ જોઈ લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, ઇમોટ ઓપી છે. તો મિત્રો, હું તમને પણ 100% આ ઇમોટ લઈ દઈશ, અથવા તો તમારે આઈડીમાં જો ઓફર પડી હોય તો હું ઓફર પણ પરચેજ કરી દઈશ, સ્પેશિયલ એડ્રોપ પરચેજ કરી દઈશ. એના માટે થઈને તમારે મને વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. તમને મારો વોટ્સઅપ નંબર સિમ્પલી મારી યુટ્યુબ ચેનલને તમે ફૂલ ઓપન કરશો એટલે ત્યાં તમને સૌથી ઉપર મારો વોટ્સઅપ નંબર મળી શકે છે. ત્યાં જઈને તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, હું 100% તમને ઓફર કરી દઈશ. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તે હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે આપણી માતૃભાષા ગુજરાતીમાં આવા જ રીતે ફ્રી ફાયરના તમામ વિડીયો બનાવીએ છીએ. અને તમે જોઈ શકો છો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર આપણું એકાઉન્ટને લોગિન કરી લીધું છે. તો આપણે ચાલો બહાર નીકળી જઈએ.